ગુડ મોર્નિંગ, જય માતાજી. હું વળગ્યું ડિમ્પલ? Good morning,
Good morning, જય માતા.
જય માતાજી. ઓહો, સવાર સવારમાં ડુંગળી વહેલા આઠ વાગે ડુંગળી છે મારા તાર.
શાક આઠ વાગે શાક બનાવે, પાલક દાળ.
હમ પાલકદારનું શાક. જય માતાજી મિત્રો, good morning, very very good morning સૌને. અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે પહેલી વાર બેસીએ છીએ શિરોમણી કરવા માટે, માખણ અને ભાખરી. ગાજરની બરાબર ને રોટલી લાવો તો રોટલી આવવા દો.
રોટલી હ બધા ના ખાતા, પછી ખાવાની
કેટલી બી ઠંડી મમ્મી નહીં આજ તો. જુઓ સવારમાં મમ્મી કચરો વાળે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી. એટલે આગળ જતા નહીં આજે.
હા, આ તો ના જ પેલું કલર.
અરે ચૂનો ચૂનો હોય એટલે. ગુડ મોર્નિંગ. ઠંડી છે આજે, શીત લહેર કહેવાય, શીત લહેર આવી ગઈ છે બહુ. આજે જવાનું છે, એક સરપ્રાઈઝ છે મિત્રો. સાંજે પોણા છ વાગે પુષ્પા ટુ પિક્ચર જોવા જવાનું છે. ઘણાને ખબર અને ઘણાને ખબર નહીં. આરતીને એમને ખબર પડી જઈએ. હે આરતી, કયું પિક્ચર જોવા જવાનું છે તમારે? હે પુષ્પા.
કયું હોય
ડિમ્પલને ખબર ખબર પડી ડિમ્પલ?
ખબર.
હમ આ વીરિયો બધાને કહી દે. અમારા વીરિયો હોય ને બધું કહી દે, કશું બાકી ના રાખ કોઈને, બધું કહેવાનું.
હમ.
અને જેટલો ખુશ થઈ ગયો તો ખબર વીર. હા, એક બાજુ ઠંડી વાહે અને એક બાજુ આરતી શાક બનાવે. શું માહોલ છે! વાહ વાહ, સારું ત્યારે મિત્રો. અને વીરુ હજી ઊંઘ્યા છે. સાંજે મળીએ પિક્ચરમાં, પછી આરતી બધું ઉતારશે. અને જો આ વીરુ ઊંઘેલો જ છે, આ ઊંઘેલો જ છે. આ પેલી ટિકિટો કેન્સલ થઈ ખબર આપણે? આરામ જળતી જ નહીં ટિકિટો પુષ્પા ટુની.
જૂઠું યાર ઉપર જુઠ્ઠું બોલો.
સાચું ચો મળી એ જ ખબર નહીં લે, નહીં જળતી જ નહીં.
આ હા, જુઠ્ઠું બોલો, હસમાં ખાવા પડી જાય તો.
અલે સાચું કહું, કેન્સલ થઈ પી ટિકિટો.
આ મને ના ખબર, મને ના ખબર.
એ મેં ફોન આવ્યો તો કે અમિતભાઈ તમારે પેલી આ ટિકિટો હતી એ હાલ કેન્સલ રાખો, બે બે દાડા પછી તમને પૈસા મળી જશે.
ખોટું, આઠ હતી જ નહીં, આઠ હતી જ નહીં, અગિયાર હતી.
હે હે હેડો નેકો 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 નેકો.
હા, એટલે આઠ જ લાયા છીએ, તમારે તો એને નહીં લીધી.
ના, અગિયાર હતી. ઓહો, તમારે ના ખબર.
દિવસે
ઠંડી વાળી છે તો મોખણ ખાધું, ગીંગોળ ખાવાનું.
હોવે શાક ટમટમાટ બનાવ્યું.
જય માતાજી, ગુડ મોર્નિંગ, જય માતાજી. અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં આપકા સ્વાગત હૈ. વીરુ ગુડ મોર્નિંગ. એ
ગુડ મોર્નિંગ.
તું હેંગ થઈ જાય વીરુ? હા, ટીવી જોતો જોતો તો ભાઈ હેંગ થઈ જાય હે. અને આજે તો વીરુનું ફેવરેટ સબ્જી હે ને વીરુ, પાલક ઓર દાલ કી સબ્જી ખાના હે ને. આજે આપણે ક્યાં જવાનું છે વીરુ? જવાનું તને એ હોય એ હોય.
Pushpa two જોવા.
આજે ખુશી, ઇતની ખુશી, ઇતની ખુશી.
તમારે તો ટિકિટ મેં ફાડી દીધી.
એ બોલો, મને ક્યાં મને ક્યાં વીર્યો કે તમારી ટિકિટ મેં ફાડી દીધી. હું કેવું મારા તો ઘડિયાળ તો બંધ પડી જઈ જો. હજુ તો દસ વાગે ઘડિયાળ. મને વાગ્યા છે રિયલમાં અગિયાર, અગિયાર વાગ્યા છે. અને આજે જે સવારે ટિફિનમાં શાક હોય એ જ બપોરે હોય અમારે. તો દાળ અને પાલકનું શાક બનાવે તો દાળ પલાળી દીધી છે, પાલક સમારેલો છે, ડુંગળી સમારી દીધી, મરચાં અને મારા ખાવા માટે જામફળ, મીઠા મીઠા જામફળ. તો પહેલાં પાલકને ધોઈ દઈશું. જો સમાને બાકી પપ્પાએ જોઈએ. કાલે ગોટા બનાવ્યા હતા, સવારે આનું શાક બનાવ્યું, આજુ ફરી આનું શાક બનાવીશું. હજુ તો ઘણું થશે, ઢેબરા બનશે, જ્યુસ બનશે, એટલું બધું પાલક. શિયાળામાં પાલક ખાઓ, વાળ માટે, સ્કિન માટે, બધા જ આંખો માટે, બધા જ માટે પાલક ખૂબ સારું. મસ્ત ચોખ્ખા પાણી ધોઈ દઈશું. ધોઈ ધોઈને આમાં મૂકી દઈશું. ચાલો ત્યારે પછી મળીશું. પહેલાં લોટ બાંધીને વીરુને રોટલી બની આપીશ, પછી શાક વઘારવાનું. એ બધું રેડી તો કરી દીધું મેં. પછી ચલો ત્યારે જય માતાજી.
નામ બોલ્યું.
મારો ઢગલો સ્કૂલેથી આવી ગયો. એ ઢગલા, ઓય, ચમ હસતો ને હસતો આવતો તો?
હે
હે હે, બોલ, તું ક્यों इतना स्माइल देती थी? बोलो ना પ્લીઝ, તું ટેલ મી.
નો, કાલે આજે પુષ્પા જોવા જવાનું.
ओ चकली, इतनी खुशी, इतनी खुशी, फिल्म देखने की इतनी खुशी।
અને આજે પછી અમે એવી રેસ લગાવી છે ને,
હની, એટલે તું હસતી હતી
આમ બીજું પુષ્પા જવાનું.
એટલે પુષ્પામાં ખબર પડશે તમને?
વાહ,
ઝુકેગા નહીં સાલા. આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
મારા જો પુષ્પા તો બે પુષ્પા.
ટિકિટો લઈ દો.
હે,
પુષ્પાને આ કાકાની એના બધી આપણી આખી આડી લાઈન આપણી આખી.
दिखा दिखा, मुझे दिखा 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 दिखा, कौन से स्क्रीन है? टू में।
ટુ સૌથી મોટી.
હમ અલે યાર, આદત તો જો કદી કદી પિક્ચર જોવા જ ના જેવું એવું કરે માં.
મમ્મી, દસ થી છે વીસ સુધી આપણી સીટો.
એવું સારું, ચલો. અને આદુ તમને એક વાત કહેવાની છે કે તમારે જવાનું યાર. બે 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 થઈ ગયું મારે તો, બે બે થઈ ગયું. અઢી વાગે અને હમ હા, અને યાર જોઈએ છે, જુઓ.
છ વાગે પુષ્પા. પુષ્પરાજ હરગીઝ ઝુકેગા નહીં સાલા.
વિજ્ઞાન વાળું, વિજ્ઞાનનું ચાલે ભણવાનું.
ઓહો.
સારું, ચાલુ કરી દીધું છે જોવાનું, ભણવાનું. તમે નીચે આવો, ચલો. અને મારો ઢગલો ઉપર ભણવા જતો, ભણતો તો, ભણાતો તો, ભણું ભણાવું. લેસન પતી ગયું કે નહીં? લેસન પતી ગયું એવું? હમ જોઈ લો, મારી આરાધ્યા ટીચર બની ગઈ છે આજે. હમ સ્કૂલમાંથી ચોક લઈને આવી, બોલો. સ્કૂલમાંથી ચોક લાવી. શું ભણાવતો હતો ટીચર તમે? હમ
હજી બીજું બનાવવાનું.
કેટલું ભણાવવાનું? આ બધી ડસ્ટ ને બધી પછી તમારા મોઢામાં જાય બેટા, પછી તમારે શરદી થઈ જાય. હમ એ આધુ, દરવાજો બગડ્યો.
લઈ લો, લઈ લો.
લેસન પૂરું કર્યું બેટા?
ના,
હા, તો લેસન પહેલાં પૂરું કરી દો. બતાજે, લેસન કેટલું બાકી?
આટલા બધા મૂકું.
આ પેજ પૂરો કરો, ચલો. આ લખવાનું તો લેડો નીચે હેડો. આટલું બધું લેસન તમે આટલો ભણાવવાનું. હું હાલ જ લાઈટ બંધ કરું, લે.
ના ના,
હાલ જ રહી જશે લેસન, પછી રાત્રે જવાનું આપણો.
રાત્રે જવાની સવારે.
મારો રહી જાઓ, રોય તું.
હા, આવું.
તો હું પણ નવરી, અઢી વાગે નવરા થઈ ગયા. હવે થોડું સાવ વાંચી લઈએ. जो भी हो गेमिनी से पूछे. હમ આપકા અસિસ્ટન્ટ.
જય માતાજી. ચલો પપ્પા, ચલો પિક્ચર જોવા.
જય માતાજી. હા, જાઓ.
જી આવો. ચલો જઈએ હવે પિક્ચર જોવા માટે. જો આરતીને રેડી છે. હું આ એટલે જો છોકરો તૈયાર જ હતો.
એ આધી સેન્ડલ ના પહેરે, બૂટ પહેરે.
ચાણ
બાપરે બાપ,
બેરા દેખ.
ઠરી જાય યાર.
એ બકુ આયો શિયાળો, સ્વેટર પહેરો ન કર તમે ઠરી જાહો.
અરે બૂટ પહેરતા બૂટ પહેરતા જાય દોડ. હા, હું અહીંથી આય પણ બૂટ પહેરતા જાય કહું.
ચાલો આર્ય.
જા બૂટ પહેર, દોડ. લો ગાડી મારી મિલે.
ચલો મિત્રો, ફાઇનલી હવે છ પિસ્તાલીસનો શો છે એટલે છ વાગે અમે નીકળ્યા આવીએ હવે. પ્રયાગભાઈ ને જયદીપ હજુ દેખાતા નહીં.
છે નહીં ફોટો પડશે મારો.
હા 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 બતાવજે.
લે છે.
આને તો હું બોલાવતો નહીં, ખોટું બોલો મારા મોંમાંથી. હા યાર, ચલો હાર્દિક પાંડે.
આવો.
હાર્પિક પંડ્યા. હાર્પિક.
જો આરતી તો વાત જ ના થાય, તો એવા તૈયાર થઈ જાય મેડમ લગનમાં.
એમાં હું તૈયાર લગનમાં લગનમાં આવતી હતી એવું તમે આવું કહેવાનું. આપણે બેનો પાડી તો મુક્ત ભાવ આરું આ
ચાલો મિત્રો, આધું રોવાનું ચાલુ કર્યું, આધું પડી જઈ. ઓહો
બે ગાડી લેવાની, બે એક ગાડી લઈ ગયો.
ઓહ, જો ડિમ્પલ એ તૈયાર, આરતી ડિમ્પલ ને રેડી. અમે આવી ગયા પણ હજી જયદીપને હજુ આયા નહીં. એટલે હેડો કે યાર, હેડો, બહુ વાર કરો જયદીપ યાર. જયદીપ એ બહુ લેટ પડો યાર. એ તો આવી ગયા પછી શું થાય ખબર, રહી જાય યાર, ભાઈ પિક્ચર અધૂરું થઈ જાય. યાર મિત્ર તો હાલ જ ઉઠી જો, હાલ જ ઉઠી જો, આખો આખો જો.
લેજે આ ગાડી ચલાવી લેજે મારી. લેજે ગાડી ચલાવી લેજે.
ના, મારે પેલી ગાડી લેવાની, હું મારી લઈ લઉં. ફાઇનલી જઈએ હવે
મોરી ના નોખી હોય,
ઊંચું થઈ ગયું બંદી બંધ.
પિક્ચર જોવા માટે.
નોખી દે. અરે નોખી દે, ગંધાતું થઈ ગયું હોત.
બરાબર, હવે તો મસ્ત જગ્યા લાગે.
પકોડી પહેલા ખાઈ લઈએ એટલે એવું ભૂખ ના લાગે, બરાબર ને આરતી?
એવું ને એવું બોલી.
આઈ ગયા જીગર કુમાર તો જઈ ના. હા રે જોજે મિત્ર, લેડો હવે ખાઈ લો, હેડો પકોડી ફટાફટ.
ભાઈ જલ્દી બનાવો, મોડું થાય. દહીં વાળી પછી આ ભાઈ અમારી ફેમસ પકોડી અમારા નાકા.
હા, હિના બેના નાકામાં જ છે પંચામૃતમાં.
હિનાના નાકા, હિનાના નાકા.
લેણા ફટાફટ ચાલુ કરો, થોડી સ્પીડમાં મિત્રો, ફટાફટ
ચટણી વાળી ખાશો બધો?
સ્પીડ રાખો ભાઈ પકોડીની.
ડુંગળી નાખો.
જો જીગા કુમાર ના પાડતા હતા, જો પેલા હેરા જ આવી ગયા. કોણ વધારે ખાય જોઈએ હેડો.
બધા નહીં, ફટાફટ ખાઈને જવાનું જ છે.
હા તો ચાલુ તો કરો.
પેલી ગળી બનાવી
જયદીપને ના પાડે.
તીખી એટલે મીડિયમ.
રેસ લાગી મિત્રો, કોણ વધારે ખાય?
ખાઈ લીધું હોય તો હો ઊભા.
આ તમારે ના ખાવી હોય તો વાંધો નહીં,
જવાની જીગર કુમાર આવો. કે કોણ વધારે ખાય? ભાઈ, ગળી ચટણી વાળી બનાવી.
મારે ગળી આવવા દેજો. આ મિત્તલ જ વધારે ખાશે.
ના ના, પાણી દે. કોઈ ખાધી?
કોને ખાધી?
નહીં ખાધી.
હે, ખાધી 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 ને.
સૌથી વધારે મેં ખાધી
હમ આ તો આધી થોડી ખાધી.
માતાજીને. પણ
ચલો ત્યારે પકોડી ખાઈને આવે સિનેમા pushpa જોવા.
બગે સાડા સો થઈ ગયા, હજી સોન બાવીસ થાય.
કેવું કહેવાય? તે તો એન્ટ્રી આલી
હજી આઠ મિનિટ, આઠ મિનિટ.
આવી ગયા. હવે આઈ ડેંગલ જોઈ લો, એ જોઈ લે. આ તો ગાડીઓ જો હારું.
હમ
મમ્મી, એક એક ગાડીમાં કેટલા બધા હશી ખબર હે?
ચલો દસ દસ જણો હોય પેલા ભાઈ કાઢે એટલે.
દસ હશી. સાચું કહું.
Waiting waiting waiting. ચલો ચલો ચલો, સાડા સો થઈ ગયા, દસ પંદર મિનિટ.
ચાલો ત્યારે આવી ગયા છીએ. પાર્કિંગ કરી દીધું ગાડીનું.
ચો ગયા પેલા?
બધો જતો રહ્યો બધો.
પપ્પા, ફોટો લેવી નથી.
આવી ગયા. આજે અંદરથી લઈએ. ચલો ફાઇનલી અંદર આવી ગયા.
મમ્મી કીધું
એટલા બીજે જો
મમ્મી કીધું આ રૂમાલ ના પડો, જુઓ કાંઈ
જો જીરા મમ્મી મારી
બાથરૂમ કરવા
આવી જા બેટા, ફોટો પાડ દે. રેડી મિત્રો, શો ચાલુ થવાની તૈયારી જ છે. pushpa પણ રેડી. આવી જા આરતી, હેડો. ચાલો.
લે પકડું, લે લે બેટા, જો નીચે ઢળો ની.
હા, પોપકોર્ન આવી ગયા.
એક બે ખાઈ જા, ઉપર જ ઢળ.
છેક ઉપર કને જવાનું?
લાઈને મમ્મી, મારા પપ્પા
વીસ દસ સુધી.
લા
ઉભો રે,
આ બે વારું હું બે
આઠ જણ હોય લે, આઠ હોય, અગિયાર થઈ ને
જા તું જતી રે.
કેટલી મોટી ટીવી
એ કોઈ બેઠ્યું.
એ તમારી બે.
ચલો આરતી બેસી જાઓ.
કાકા, ઉપર ઉપર જુઓ. ના કાકા.
કોણ
પેલી બાજુ જો તમે. આરો આવતો ને હજી હરી.
Volkswagen Taigun અને Virtus સ્વયં અનુભવ કરો મિનિમમ પચીસ કિલોમીટર્સનો ટેસ્ટ ડ્રાઈવ લઈને અને ચકાસો five star global N C A P safety rating, turbocharged advanced engine technology, quality hundred percent galvanized, આઠ થી પણ વધારે બ્રેકિંગ.
બે હો યાર, બે હોક લીડી, બે હો આથી બે હોક. તમે બેસતો જ નહીં. ચાલો લઈ લીધો ફાઇનલી.
પડી ગઈ. કેવી મજા આવી આજે? જબ્બર મજા મજા આવી મિત્રો. હવે જઈએ ઘરે, નાસ્તો કરો. જુઓ, હા, આવી ગયા તુલસી હોટલમાં. તમે તો બગાવો કોઈ. શું કહેતી હતી ના? તુલસી હોટલમાં આવી ગયા છે મિત્રો જમવા માટે. ફાઇનલી રેડી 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 જમવા આવી ગયા છે. જમી લઈએ પછી મળીએ. તો જીગર કુમાર, હિના તો જઈ હિના, બાય બાય. મોણાભાઈ, ઓ મોણાભાઈ આવજો, Bye bye.
મમ્મા કે બાય બાય કહી દે બેટા. Jacket પહેરી ના એવું નહીં.
પેલો મને મોબાઈલ આવ્યો.
ચલો મળીએ હવે ઘરે. ચાલો આરતી, હવે હવે હેડો, હવે સીધા ઘરે. બોલો આરતી, કેવું રહ્યું પિક્ચર?
ખાવાની ને ખાવાની એક ડંડા પર
આમ જોજો, સાચું બોલજો, એ મજા આવી પિક્ચર જોવાની?
પિક્ચર તો મસ્ત હતા.
બૂમ પડાવી દીધી પુષ્પા ટુ એ તો ખરેખર બહુ મજા આવી મિત્રો. તમે બધા જજો, બહુ મસ્ત પિક્ચર હતું.
હમ
અને હજુ તો પુષ્પા થ્રી આવે, ટુ તો એક બાજુ, થ્રી આવે નહીં.
જે તું બીજું નહીં જોયું કે જો બીજું નહીં જોયું ફ્રી આવો.
હા, ગરમ પાણી કર્યું આરતી. સારું ત્યારે મિત્રો, જોવા જજો બધા. પુષ્પા વન ના જોઈએ તો પહેલા જોઈ લેજો, પછી ટુ જોજો. અને ટુ એ ના જોયું તો બે વર્ષ પછી આવશે થ્રી, એટલે એ જોઈ લેજો. Good night.
Good night જીવન.